ગુજરાતનો નાનકડો વનવાસી જિલ્લો એટલે નર્મદા જિલ્લો, જ્યાં સૌથી વધુ અને મોટો વન વિસ્તાર આવેલો છે. સાપુતારા અને વિંધ્યાચલની ગિરિમાળાઓ વચ્ચે આ ચોમાસાની ઋતુ આ સોળે કળાએ ખીલી ઉઠે છે અને જેને કારણે જ ગુજરાતના કાશ્મીરનું ઉપનામ નર્મદા જિલ્લાને મળ્યું છે. નર્મદા જિલ્લામાં આવેલા ઝરવાની ધોધ તો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ ખૂબ જ સૌંદર્ય ધરાવતા અન્ય ધોધ પણ છે. તેમાંય ચોમાસાની સિઝનમાં નર્મદા જિલ્લાનું સૌંદર્ય અનેક ગણું વધી જાય છે, જેને લઈ હાલ આ 3 દિવસની રજાની મજા માણવા પ્રવાસીઓ વીકેન્ડમાં શહેરમાંથી આ વાતાવરણમાં આવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પ્રવાસીઓ માટે ઝરવાની ધોધ એક અનેરું આકર્ષણ છે. અહીં આવતા પ્રવાસીઓ કુદરતી સૌંદર્ય જોઈ મનમોહિત થઈ જાય છે. પ્રવાસીઓને અહીંનું આદિવાસી જમવાનું પણ ઘણું પસંદ પડી રહ્યું છે. અહીં આવતા પ્રવાસીઓ મોટી હોટલોમાં નહીં, પરંતુ અહીં નાના ધાબા ચલાવતા આદિવાસીઓનું દેશી બનાવેલું ફૂડને વધુ પસંદ કરી રહ્યા છે.
જ્યારે આવી છું ત્યારે ફૂલ સ્ટેચ્યુ ઓફ યુનિટી એવું બની ગયું છે કે જાણે આપણે કોઈ હિલ સ્ટેશન પર આવી ગયા હોય અને એટલું રળિયામણું એમનું વાતાવરણ છે અહીંયાનું કે અહીંયાથી જવાનું મન જ નથી થઈ રહ્યું. એવી ફિલિંગ્સ છે કે એવર ક્યારેય આપણે આવી ફિલિંગ્સ, આવી વાઇબ આવી જ નથી.
સિટીના ઘોંઘાટથી દૂર આમ પ્રકૃતિ સૌંદર્યમાં મજા લેવા માટે આવ્યા છીએ. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં ઝરવાણી ધોધ કરીને છે. અહીંયા પાણીમાંથી જવાની મજા આવે છે, ધોધ મસ્ત છે, નાહી શકાય એવું છે. અને અહીંયા આદિવાસીઓનું જમણવાર બહુ મસ્ત છે. ચા, રોટલો, ચટણી બધું ખાવાની ખૂબ જ મજા આવે છે.
ઝરવાણી ધોધ, જ્યાં વીકેન્ડમાં આવવાની બહુ મજા આવે છે. અહીંયા બધા નાહવાનું પણ વ્યવસ્થા છે, કપડાં બદલવાની વ્યવસ્થા છે, એટલે બધા નાહવાની પણ મજા લે છે. અને અહીંયાના ચા, નાસ્તા, મકાઈ રોટલો, લસણની ચટણી એ બધું પણ બહુ સરસ છે. આદિવાસી લોકોનું જમવાનું બહુ સારું હોય છે. ચા નાસ્તાની વ્યવસ્થા છે, મતલબ ફરવા માટેની બહુ સારી વ્યવસ્થા છે. અને
જેમાં મકાઈના રોટલા આવે છે, તેમાં લસણ મરચાં ચટણી આવે છે, જેમાં રીંગણ બટાકાનું સબ્જી અને સેવ ટમાટર આવે છે અને જેમાં અડદની દાળ બનાવે છે, તેમાં ભાજી દેશી ભીંડી ભાજી નાખીને બનાવવામાં આવે છે, જે એકદમ પ્યોર લાકડા ઉપર બનેલો હોય છે, ચૂલા ઉપર બનેલો હોય છે, દેશી ચૂલા ઉપર. અને જેમાં અમે મેગી અને કાકડી અને મકાઈ અને જેનું વેચાણ કરીએ છીએ, જેનાથી આ પ્રવાસી સ્ટેચ્યુ ઓફ યુનિટી ફેમસ થયા બાદ અહીંયા ઝરવાણી વોટર ફોલ ફેમસ થયા. અત્યારે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, ત્યારે અમને મંજૂરી મળી.